નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પુત્ર અનુજ પટેલની તબિયત લથડવા હોવાની માહિતી સામે આવી છે. અનુજ પટેલની તબિયત લથડતા તેમને સારવાર માટે કેડી ત્યારે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં ત્યારે મિત્રો, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ કેડી હોસ્પિટલ પહોંચ્યા છે. તો સૂત્ર પાસેથી મળતી માહિતી પ્રમાણે બપોરના સમયે બ્લડ પ્રેશર વધ્યા બાદ અનુજને ત્યારે બ્રેન સ્ટ્રોકની અસર થઈ હોવાની માહિતી મળી છે. સૂત્રના મતે સીએમના પુત્રનું ઓપરેશન કરવામાં આવ્યું છે. તો મિત્રો, હાલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તેમના પત્ની અને પરિવારના સભ્યો હોસ્પિટલ હાજર છે. તો થોડીક વાર વાર પહેલાં ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ કેડી હોસ્પિટલ પહોંચ્યા છે. મિત્રો, આગામી ત્રણ દિવસ સુધી અનુજ પટેલને હોસ્પિટલ રાખવામાં આવી શકે છે. તો મગજમાં લોહીના ગઠ્ઠા થઈ જવાનું અથવા ઓક્સિજનની માત્રા ઓછી થઈ જવાની બ્રેન સ્ટ્રોક આવ્યો હોવાની શક્યતા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.